અમરેલીના એસટી કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા. અમરેલીના એસટી ડેપોમાં અડધો કલાક સુધી બસોની અવરજવર બંધ રહેતા મુસાફરો હેરાન પરેશાન થયા. એસટી કર્મચારીઓ દ્વારા અચાનક જ હડતાલનું એલાન આપતા એસટી બસોની અવરજવર અડધા કલાક સુધી ઠપ રહી. બસ સેવા બંધ થવાના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. એસટી કર્મચારી મંડળના પ્રમુખ પંકજભાઈ જાનીએ જણાવ્યું કે બહારના કેટલાક વ્યક્તિઓ દ્વારા વારંવાર કર્મચારીઓ અને અધિકારીઓને અવારનવાર હેરાન કરવામાં આવે છે અને તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી ન થતા હડતાલનો માર્ગ અપનાવવો પડ્યો. આ ઘટનાની જાણ થતાં એસટી વિભાગીય નિયામક કચેરીના ડિવિઝનલ કંટ્રોલ એસટી ડેપો ખાતે પહોંચ્યા. એસટી કર્મચારીઓએ અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે પહોંચી બહારના શખ્સ સામે ફરિયાદ દાખલ કરીને પ્રક્રિયા હાથ ધરી. એસટી ડેપો મેનેજર, એસટી વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પંકજ કુમાર દિનકરરાય જાની, એસટી કર્મચારી મંડળનો કાર્યકારી પ્રમુખ અને છેલ્લા પચીસ વર્ષથી હું કાર્યરત છું. અમરેલી વિભાગની અંદર બહારની વ્યક્તિઓ આવી અવારનવાર ડિસ્ટર્બ કર્યા કરે છે અને જે એની કાર્ય પદ્ધતિમાં રજૂઆતમાં નથી આવતી એવી રજૂઆત કરી અને અધિકારીઓને, સ્ટાફને દબાવવાની કોશિશ કરે છે. અમરેલી વિભાગની અંદર ડ્રાઈવરનું પોસ્ટિંગ જે જરૂરિયાત મુજબનું કર્યું છે અને બાકીના માણસોનું જે વેટિંગમાં લિસ્ટ આપ્યું છે એને શા માટે ઓર્ડર નથી આપ્યા એવું કહી અને અમારા અધિકારી સાથે, નીચેના કામદારો સાથે વિવાદ ઉત્પન્ન કરી અને જે વિવાદ કરે છે એના હિસાબે અમે નારાજગી થઈ અને આ હડતાલનું પગલું ભર્યું છે. હાલ તુરંત તેઓ હજી વિભાગીય કચેરી ખાતે પોતાની જીદ ઉપર બેઠા છે. આગળ જે કોઈ વહીવટ નિર્ણય લેશે.
કર્મચારી દ્વારા શું પગલું ભરાયું છે?
હડતાલ પાડીને બંધ કર્યું છે કે બહારની વ્યક્તિ અમારા વહીવટી અંદર કોઈ પણ જાતનો વિક્ષેપ ન કરે તે માટે આ પગલું ભર્યું.